વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા કિશનવાડી બીએસયુપી આવાસ યોજનાના સત્યાવીસ ટાવરને નિર્ભયતા અંગેની નોટિસ જારી કરવામાં આવતા લાભાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કિશનવાડી બીએસયુપી આવાસ યોજનાના મકાનો જર્જરિત થઈ જતા કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી હતી.
આજે કિશનવાડી બીએસપી આવાસમાં નોટિસો આપી ગયા છે, એટલે નોટિસ ચડાઈ ગયા છે. એમાં નિર્ભય લખેલું છે. નિર્ભય એટલે એવું લખેલું ભયજનક છે. તો અત્યાર સુધી આ કમિશનરને ખબર હતી કે ભયજનક છે, તો પછી તમે મકાન કેવી રીતના આપ્યા? છેલ્લા આ મકાનો બને ફક્ત પંદર વર્ષ થયા છે અમારા. તો પંદર વર્ષથી તમે અમને પંદર વર્ષ સુધી તો અમારા ગરીબ લોકોના મકાનો પડી જતા હોય તો એવા કોન્ટ્રાક્ટ તમે કેવા આપ્યા હતા? કોઈ ભ્રષ્ટાચારી ઓમની ઓમની કંપનીને આપેલા હતા. આ જે કોન્ટ્રાક્ટ હતો એ ઓમની કંપનીનો હતો. એક એ લોકો ખરેખર ઓમની કંપનીને જોડે બોલે બહુ ભ્રષ્ટાચાર થયેલો છે. અત્યારે હાલમાં થયેલો છે. અત્યારે ગઈકાલના પેપર ઓમનીએ ભ્રષ્ટાચાર કરેલો છે જે બીએસપી આવાસને બધા બીજા મકાનોમાં, જેથી આ મકાન ભયજનક છે. અત્યારે અહીંયા લગભગ છન્નું છન્નું બ્લોક છે. એક એક બ્લોકની અંદર બત્રીસ બત્રીસ મકાન આવેલા છે. બત્રીસ મકાન એટલે તમે ગણો કે આજે ગરીબ પ્રજા છે, એ જે સે લાઈન સે ખાનાની પબ્લિક છે. હવે એ પબ્લિક જશે કે ચોમાસું, અમે ચોમાસું છે, ચોમાસાના દિવસે નાના નાના છોકરાઓ છે, ભણતરનું પણ કરશે. તો ફક્ત એવું છે, અમે અમને અહીંયા રિપેર કરી આપો. અમારે હજી ખાલી નહીં કે અમને રિપેર કરી આપો, રિપેર કરો ને ત્યાર પછી અમને જે લાગશે તો કરીશું. નહીં કે આ જે ખોટી નોટિસ છે, કાયદેસર તો અમને આ ભયજનક છે જ નહીં. હાલની અંદર તમે કોઈ પણ અધિકારી જોજો, ભયજનક છે નહીં. તો બીજું કે અધિકારીઓ કહેતા પંદર વર્ષ ભયજનક, તો આ અધિકારી જે અધિકારીઓ જે સુપર છે, જે ટેકનિકલ જે એન્જિનિયર હોય, એવા કેવા મકાનો હોય કે પંદર વર્ષની અંદર આ ગરીબના મકાનો તૂટી જાય? એટલે ખરેખર જે જે તે વખતે ભાજપ સરકાર હતી, એ ભાજપ સરકાર ભ્રષ્ટાચાર કર્યો છે એ આ ઉત્તમ નમૂનો છે. અને આ વસ્તુ અમે નહીં કરીએ તો કોર્પોરેશન દ્વારા.
કોના દ્વારા નોટિસ લગાવવામાં આવી અને અત્યારે માંગ શું છે તમારી?
અમારે કઈ માંગ છે? અમે આ મકાન તૂટી તૂટી રહ્યા નથી. જે હોય, જે મકાન જર્જરિત હોય એ મકાન તમે રિપેર કરો.
નોટિસ એવી લગાવવામાં આવી છે કે તમે તમારી આપોઆપ મકાનો ખાલી કરી દો, કોઈ સરકારની જવાબદારી રહે નહીં. તો હવે સરકારની જવાબદારી, જ્યારે મકાનો આપ્યા તો સરકારે જવાબદારી લીધી હતી. આજે અમને ખાલી કરવાની નોટિસો મારી તો જવાબદારી નહીં. એટલે સરકાર અમને અમે મકાન આલે તો અમે ખાલી કરી દઈએ, જવાબદારી નહીં લેતા તો બરોબર છે. સરકારને મકાન આલવું જ પડે.
કયા મકાનો છે અને ક્યાં આગળ?
ઉડાના મકાન, આ ઉડાના મકાન છે, બી કિશનવાડી આજવા રોડ. હવે એકદમ આવી નોટિસ મારી છે તો હવે અમે જઈએ કઈ સાહેબ?
કોના દ્વારા નોટિસ આપવામાં આવી?
સરકાર દ્વારા, નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે એમણે એક દિવસ નોટિસ મારી છે, એક જ દિવસ, અમને કોઈ જાણ ખબર કરી નથી. તો હવે અમે એકદમ જઈએ કઈ? અમને સામે મકાન આલો તો અમે જતા રહીએ.
અને જો ના મકાન આલે, અમને અહીં રાખવા હોય તો સરકારની બધી જવાબદારી રહેશે.
તોડવાનું કે છે, પણ અમે તો ખાલી કરીને અહીંથી જઈએ નહીં. કોઈ પણ આવે અહીંથી મકાન તો જ્યાં સુધી અમને બીજે આપે નહીં ત્યાં સુધી ખાલી કરીએ નહીં. કેમ કે પહેલાં પણ અમારા ઝૂંપડા હતા, ત્યાંથી અમને ખાલી કરીને અહીં આપવાના હતા, તો ચાર વર્ષ એ રીતના કર્યા, ચાર વર્ષ બીજે ભાડું ભર્યું. હવે ઘડીએ ઘડીએ અમે કેવી રીતના એ કરીએ? ભાડા રોજના કમાવાળા, રોજે સવારનો આખા દિવસનું કમાઈને સાંજે પૈસા પતી જાય, બીજે ભાડા કઈથી? અહીં લાઇટ બિલ ભરવાના તો ફાફા પડતા હોય, તો બીજા પૈસા કઈથી એવા ભાડાના લાવવાના? એટલે બે હજાર નવમાં આપ્યા હતા, પણ અમને સોંપ્યા હતા બે હજાર અગિયારમાં. એ તો હવે એમની હા બરાબર કમ્પ્લેટ, અને હવે ફરીથી બનાવીને આપે તો બરાબર કમ્પ્લેટ અને થોડા મોટા બનાવીને આપે, કેમ કે આટલા નાનામાં આમાં ચાર જણમાં જ એટલા એ થઈ જાય છે, તો પછી હવે આપે તો થોડા સારા મોટા બનાવીને આપે.